હોળી ધૂળેટીના તહેવારને લઈને 108 ઇમરજન્સીનો એક્શન પ્લાન તૈયાર થઈ ચૂક્યો છે. ગુજરાતમાં 800થી વધુ રોડ એમ્બ્યુલન્સ કાર્યરત. ઇમરજન્સીની સ્થિતિ માટે 108 પણ સજ્જ થઈ ચૂકી છે. બે બોટ અને એક એર એમ્બ્યુલન્સ પણ કાર્યરત કરી દેવામાં આવી રહી છે. 17 વર્ષના ડેટાના આધારે આ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. તહેવારને લઈને વધારાનું કોમ્યુનિકેશન સ્ટાફ પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે. ઇમરજન્સીમાં દરરોજના આવે છે 3700 જેટલા કોલ્સ. હોળીમાં ઇમરજન્સીના કોલમાં 8%નો વધારો નોંધાતો હોય છે, જેના કારણે 4000 કોલની શક્યતા હાલ સેવાઈ રહી છે. ધૂળેટીમાં 30% કોલ વધીને 4788 જેટલા કોલ આવી શકે છે. અરવલ્લી, ભરૂચ, ભાવનગર, દાહોદમાં આકસ્મિક કેસોમાં વધારાની શક્યતા છે, તો મહીસાગર, મોરબી, પંચમહાલમાં પણ એ જ પ્રકારની શક્યતા. પોરબંદર, સુરત, વલસાડ જિલ્લામાં પણ આકસ્મિક કેસ વધી શકે છે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, જેના કારણે આ એક્શન પ્લાન 108નો તૈયાર થઈ ચૂક્યો છે.
108 ઇમરજન્સી સેવામાં ગુજરાતમાં અત્યારે 800 જેટલી રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ કાર્યરત છે. કયા પ્રકારની ઇમરજન્સી કયા જિલ્લામાં કેટલી વધવા પામશે એનું એક ચોક્કસ અમે ફોરકાસ્ટિંગ કરીએ છીએ. ડૉક્ટર્સ અને અમારા ફિલ્ડમાં પણ જે એમ્બ્યુલન્સીસ છે એ એમ્બ્યુલન્સીસ પર અમારા ઈએમટી, પાયલટ અને સુપરવાઇઝર પણ રજાઓ હોવાના ઉપરાંત પણ વધારાના કોલને પહોંચી વળવા માટે પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ રહે એ પ્રમાણે અમે અગાઉથી જ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનું પણ પ્લાનિંગ કરીએ છીએ. અમારી ટીમ દ્વારા હોસ્પિટલ સાથે પણ આ પર્ટિક્યુલર પીરિયડમાં યોગ્ય સંકલન કરેલું છે, જેના કારણે વધારે પ્રમાણમાં કેસીસ અમે ઓછા સમયમાં હેન્ડલ કરી શકીએ અને હોસ્પિટલ ખાતે પણ ઝડપથી એમને યોગ્ય સારવાર મળી રહે, ડેફિનેટિવ કેર, એ પ્રકારનું આયોજન આ વખતે હોળી અને ધૂળેટી પર્વના સલામત ઉજવણી માટે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલું છે.